નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે vibrant Gujarat vibrant Gujarat global summit જે બે હજાર ચોવીસમાં થવા જઈ રહી છે. પ્રી વાઇબ્રન્ટ સમિટો તો થવા પણ લાગી છે. આ વિષય પર ચર્ચા કરવી છે. ખરેખર વાઇબ્રન્ટ Gujarat આ કાર્યક્રમ રાજ્ય સરકારનો જે છે તેનાથી શું ફાયદો રાજ્યને થયો અત્યાર સુધીમાં, તેને સરળતાથી સમજીશું. આ કાર્યક્રમનો હેતુ શું રહ્યો છે તે પણ સમજીશું, પરંતુ એ પહેલાં હું આપને એક બેઝિક માહિતી આપી દઉં. બે હજાર ત્રણમાં તાત્કાલીન મુખ્યમંત્રી અને આપના હાલના આપણા જે પ્રધાનમંત્રી છે NarendraModi, તેમણે Gujarat ના અમદાવાદથી આ સમિટની શરૂઆત કરી. આ જે Gujarat ગ્લોબલ સમિટ જે યોજાતી હોય છે તેના વિશેની શરૂઆત કરી. બે વર્ષમાં એકવાર સરકાર દ્વારા તેનું આયોજન કરવામાં આવે છે. અત્યાર સુધીમાં નવ જેટલી સમિટો થઈ ચૂકી છે. આ નવ સમિટને લઈને રાજ્ય સરકારે હમણાં જે આંકડા જાહેર કર્યા, જે અંતર્ગત રાજ્ય સરકારનું કહેવું છે કે વાઇબ્રન્ટ સમિટમાં અત્યાર સુધીમાં જેટલા પણ એમઓયુ થયા, જેટલા પણ જે કરારો થયા, જે એકોતેર ટકા સફળ થયા છે, ઓગણત્રીસ ટકા નિષ્ફળ ગયા છે. આ ઉપરાંત મહત્વપૂર્ણ બાબત એ પણ છે કે બે હજાર ચોવીસમાં જે હવે જે ગ્લોબલ સમિટ યોજાવાની છે તેમાં લક્ષ્યાંક રાજ્ય સરકારનો નેવું ટકા સફળતાનો છે. તેની વાસ્તવિકતા શું છે તે પણ સમજીશું અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા બિઝનેસ જર્નાલિસ્ટ હિમાંશુ ભાયાણી. આ ઉપરાંત આપણી સાથે ઉપસ્થિત છે કાજલબેન પટેલ, કે જેઓ chairperson of Gujarat chamber of કોમર્સના છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલા હિમાંશુભાઈ, આપનાથી શરૂઆત કરી રહી છું. આપણે જ્યારે ગ્લોબલ સમિટ વાઇબ્રન્ટ Gujarat ની વાત કરતા હોઈએ, ઘણા બધા કાર્યક્રમો થાય છે, કરોડોનો ખર્ચ અત્યાર સુધી સરકારે આ સમિટો પાછળ કર્યો છે, પરંતુ એનું આઉટપુટની જ્યારે વાત કરવામાં આવે, શું ખરેખર Gujarat ના લોકોને આ કાર્યક્રમોનો કોઈ ફાયદો થયો છે?
આ પ્રશ્ન કેને છે, મને કે મેડમને?
આપને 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 આપને
ઓકે, બેઝિકલી તમે જોવા જાઓ તો ઘણી બધી કંપનીઝ આજે Gujarat માં આવી છે જે પેલા હતી એના કમ્પેરિઝનમાં. એટલે પેલા જે કંપની હતી એને એક બેઝ તરીકે યુઝ કરીને કે Gujarat કેટલું બિઝનેસ ફ્રેન્ડલી છે, એવું એવા પ્રયાસો થયા અને ત્યારબાદ ઘણી બધી કંપનીઓ, ખાસ કરીને ઓટોમોબાઈલ સેક્ટરમાં કંપનીઓ, અનફોર્ચ્યુનેટલી ઓટો હબ જે બનાવવાની જે મહેચ્છા હતી એ હજી સાકાર નથી થઈ શકી. એ દિશામાં મેન્યુફેક્ચરિંગ થયું છે, પણ ફોર્ડ જેવી કંપનીઓ પોતાના યુનિટ્સ વેચી નાખ્યા, પણ બોશ જેવી કંપનીઓ આવી છે, કોકા કોલા જેવી કંપનીને હમણાં સમાચારમાં આપણે જોયું કે જમીન આપવામાં આવી છે. ટાટાનું જે એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે એ વડોદરામાં છે, બોમ્બાર્ડિયરનું યુનિટ હતું વડોદરામાં. ત્યારબાદ તમે જોશો તો વડોદરામાં રિસેન્ટલી મારે જવાનું થયું હતું, હાઈટેચ કરીને જે છે, જે કિચન કેબિનેટ્સ એનું આખું જે કામકાજ છે લોકોનું જર્મન કંપની છે, એકસો પાંત્રીસ વર્ષ જૂની કંપની છે, એ લોકોએ પોતાની કેપેસિટી ડબલ કરી. એટલે ફાયદો ડેફિનેટલી થયો છે. આ બધી કંપનીઝ આવી છે જે કંપનીઓ કદાચ Gujarat માં નહોતી અથવા તો કોઈને ખબર પણ નહોતો કે આ કંપનીઓ આવી શકે. તદુપરાંત સર્વિસ સેક્ટરમાં એવી ઘણી બધી કંપની સ્ટાર્ટઅપ સ્વરૂપે કે બીજી રીતે પણ આવેલી છે. ગિફ્ટ સિટીમાં જે પ્રકારનું પ્રેઝન્સ આવ્યું છે, એટલે no doubt about that, companies આવી છે. અનફોર્ચ્યુનેટલી જોબ ક્રિએશનની જો વાત કરીએ, હિટેચની હું તમને એક્ઝામ્પલ દઉં, કારણ કે હિટેચના ફોર્થ જનરેશનના જે લીડર આવ્યા હતા, જે ઓનર્સ છે એ લોકો આવ્યા હતા, એ લોકો બેઝિકલી આઠ લાખ પીસીસ મેન્યુફેક્ચર કરે છે ત્યાં વર્ષના અને આઠસો જોબ્સ આપેલી છે. એને કેપેસિટી જે એક્સપાન્ડ કરી એમાં બીજા આઠ લાખ પીસીસ મેન્યુફેક્ચર કરવાના છે, પણ અનફોર્ચ્યુનેટલી ચારસો જ નોકરીઓ આપી. એટલે લોકોએ જનરલી જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એ લેન્ડમાં અને મશીનરીમાં, પ્લાન્ટમાં અને ટેકનોલોજીમાં, એમાં કરેલું છે. એટલે આનું તમે આમ જોવા જાવ તો રોકાણનો ફિગર મોટો આવશે, પણ અનફોર્ચ્યુનેટલી જોબ ક્રિએશનની જો તમે વાત કરશો તો પચાસ ટકા જોબ એ લોકોએ ઓછી ક્રિએટ કરી છે. એક્સપાન્શન થયું એની સાથે એકચ્યુઅલી આઠસોની જગ્યાએ સોળસો નોકરીઓ થવી જોઈએ, પણ અનફોર્ચ્યુનેટલી એક્સપાન્શનમાં એ લોકોએ ચારસો નવી જોબ્સ ક્રિએટ કરી છે, એટલે બારસો નોકરી, એટલે ચારસો નોકરીઓ કપાણી છે. એટલે જે અત્યારે જે ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યા છે એ જે લેન્ડ પ્રાઇસીસ જે વધેલી છે એને ધ્યાનમાં લઈને, અને બીજું જે ઇન્વેસ્ટમેન્ટના આંકડાઓ આવી રહ્યા છે mainly machinery, technology, technology transfer, આના જે રૂપિયા ખર્ચવા પડે છે એના માટે છે. એક ક્લાસિક એક્ઝામ્પલ છે, હું તમને કહું, એક વર્ષ પહેલા ગિફ્ટ સિટીની આસપાસ જે પ્રકારે જમીનના ભાવ હતા અને એક વર્ષ પછી આજે જે પ્રકારે જમીનના ભાવ છે, સાણંદમાં જે પ્રકારે ભાવ હતા જમીનમાં અત્યારે જે પ્રકારના ભાવ છે, તો એ જે લેન્ડ કોમ્પોનન્ટ છે એ બહુ મોટો રોલ પ્લે કરે છે આમાં. એટલે ઇન્વેસ્ટમેન્ટનો આંકડો મોટો હોય પણ અનફોર્ચ્યુનેટલી જોબ ક્રિએશન જે થવું જોઈએ હજી એ દિશામાં મને લાગે છે ઘણું બધું કામ કરવાનું બાકી છે. કારણ કે માઇસ ઇન્ડસ્ટ્રીની જો વાત કરીએ, મીટિંગ્સ, ઇન્ટરેક્શન્સ, કોન્ફરન્સીસ અને ઇવેન્ટ્સ, તો માઇસ ઇન્ડસ્ટ્રીનું જે ટર્નઓવર બે હજાર સત્તરમાં જે હતું આખા વર્લ્ડમાં, અને એણે ઓલમોસ્ટ જેને કહી શકાય થર્ટી મિલિયન જોબ્સ, એટલે ત્રણ કરોડ નોકરીઓ આખા વિશ્વમાં આપી હતી. હવે ઈ જેનું ટર્નઓવર હતું એટલા જ એમઓયુ બે હજાર સત્તરના વાઇબ્રન્ટ Gujarat માં સાઇન થયા હતા. એટલે ઈ ટર્નઓવરની વેલ્યુએશન તમે ગણો માઇસ ઇન્ડસ્ટ્રીની, અને જે આંકડાઓ જે આવ્યા હતા એમઓયુના સાઇન થયા હતા Gujarat માં એ સમયે બે હજાર સત્તરમાં, એ એટલા જ હતા. પણ અનફોર્ચ્યુનેટલી Gujarat માં ત્રણ કરોડ નોકરીઓ હજી નથી અપાવવામાં આવી. એટલે ક્યાંક ને ક્યાંક જે વાઇબ્રન્ટ Gujarat ને કારણે જે બ્રાન્ડ્સ India માં, Gujarat માં આવી છે કે જે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આવી છે, સર્વિસ સેક્ટરમાં આવી છે, એ ડેફિનેટલી બહુ મોટી વસ્તુ છે. પણ સાથે સાથે જે જોબ ક્રિએશન થવું જોઈએ, એ જોબ ક્રિએશનની દિશામાં મને લાગે છે ઘણું બધું કામ કરવાનું બાકી છે.
બેન, વીસ વર્ષ થઈ ગયા છે આ વાઇબ્રન્ટ સમિટ, વાઇબ્રન્ટ Gujarat આ કાર્યક્રમને. વીસ વર્ષની જે આ યાત્રા છે તેને આપ કઈ રીતે જુઓ છો? પહેલા આપની પ્રતિક્રિયા જાણવા માંગીશ.
હા, છેલ્લા વીસ વર્ષમાં ટ્વેન્ટી નાઇન પર્સન્ટ તમે કહો છો કે એ નથી સક્સેસફુલ રહ્યા, સેવન્ટી વન પર્સન્ટ, રાઈટ? તો seventy one percent which is a huge number. હા હા એટલે વીસ સરકાર કહે છે, પણ seventy one percent which is a huge number. એટલે કોઈ પણ પાસાને સક્સેસફુલ જોવા માટે seventy percent is not a small amount number. જ્યારે એમાં કોવિડ બી તમે વચ્ચે આવી ગયું ચાર વર્ષ, ને એમાં ચાર વર્ષથી તો વાઇબ્રન્ટ થયા જ નથી. અને વાઇબ્રન્ટ થી Gujarat ને જ નહીં, આખા દેશમાં ઘણા બધી કંપનીઓને ફાયદો થયો છે. ઘણા ટાઈમથી વાઇબ્રન્ટમાં small scale businesses, M S M E, startup, આ બધાને ઇન્ક્લુડ કર્યા છે, જે ગવર્મેન્ટ ખૂબ એ બધાને સપોર્ટ કરી રહી છે. સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી, એમએસએમઈ ને અને સ્ટાર્ટઅપ ઇન્ડસ્ટ્રીમાં તો હમણાં જ ગાંધીનગરમાં પણ હમણાં જે યોજાયું એ પણ બહુ ખૂબ સક્સેસફુલ સ્ટાર્ટઅપ ઇવેન્ટ્સ રહી છે. આ બધાને ઇન્ક્લુડ કર્યા પછી ગવર્મેન્ટ વુમન એન્ટરપ્રેનરની સ્પેશિયલી હું વાત કરું ને તો એ લોકો વાઇબ્રન્ટમાં સ્પેશિયલ ડિસ્કાઉન્ટ સાથે અમને સ્ટોલ આપવાની વાત કરે છે, જે એક નાની મહિલાઓ માટે તો આ ખૂબ જ મોટું પ્લેટફોર્મ કહેવાય, જેને શરૂઆત કરવી છે, જેને વાઇબ્રન્ટ હમણાં કોવિડ વખતે જ જેમને ફીલ થયું છે કે અમે નવા બિઝનેસીસ સ્ટાર્ટ કર્યા છે, એવી ઘણી બધી મહિલાઓ મને સંપર્ક કરી રહી છે કે અમારે આમાં ભાગ લેવો છે. એટલે આ એક ખૂબ જ મોટું પ્લેટફોર્મ કહેવાય વાઇબ્રન્ટ માટે.
આ ઉપરાંતના જે ક્ષેત્રો છે તેના વિશે તો હું જાણવા માંગીશ, પરંતુ સાથે સાથે સરકાર વિદેશી રોકાણકારોની વાત કરે છે, તેને આકર્ષવાની વાત કરે છે. અત્યાર સુધીમાં આપણે કેટલા વિદેશી રોકાણકારોને આકર્ષી શક્યા છે, કેટલા વિદેશી જે બિઝનેસ છે તે અહીં તેની અહીં સ્થાપના થઈ ચૂકી છે, અથવા તો જે એમઓયુ સરકાર તો કહે છે એકોતેર ટકા સફળ થયા, તો એ ખરેખર શું વાસ્તવિકતા પણ એ જ છે?
એટલે એકચ્યુઅલી વાઇબ્રન્ટ ખાલી મોટા બિઝનેસીસ અને ઇન્ડસ્ટ્રી માટે જ નથી, એ બધાને ફાયદો કરે છે. ઓવરઓલ ઇકોસિસ્ટમને, એન્ટરપ્રેનરને ફાયદો થાય જ છે આનાથી. આ વાઇબ્રન્ટનું પ્લેટફોર્મ દરેક એન્ટરપ્રેનરને એનો ફાયદો ઉઠાવવો જ જોઈએ, કારણ કે જે વિદેશી રોકાણકારો છે એ તો મોટી મોટી ઇન્ડસ્ટ્રી માટે આવે છે. નાની ઇન્ડસ્ટ્રીમાં મોટા મોટા વિદેશી રોકાણકારો નથી હોતા. આપણે આપણી જે વસ્તી છે એમાં જો નાની નાની ઇન્ડસ્ટ્રીને તમે સપોર્ટ જોઈતો હોય તો એ લોકોને આવું પ્લેટફોર્મની ઘણી જ જરૂર છે.
હિમાંશુભાઈ, એવું કહી શકીએ કે ફક્ત જે એમએસએમઈ છે અને નાના જે બિઝનેસ છે કદાચ એ સફળ રહ્યા છે આ વાઇબ્રન્ટ Gujarat માં, જે રીતે કાજલબેને કહ્યું, પરંતુ જે મોટા એમઓયુની આપણે વાત કરતા હોઈએ, મોટા રોકાણકારોની વાત કરતા હોઈએ, મોટા રોકાણની વાત કરતા હોઈએ તો એ નથી થયું.
એવું કહી શકાય?
મેડમે જે વાત કરી એ પ્રમાણે ડેફિનેટલી એમએસએમઈ ને ઈ સેક્ટરમાં જે બ્રિજ બિલ્ડિંગ થયું છે કે જે બી ટુ જી મીટિંગ્સ થઈ છે, બિઝનેસ ટુ ગવર્મેન્ટ કે ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ કે બિઝનેસ ટુ બિઝનેસ મીટિંગ્સ, એનું ક્યાંક ને ક્યાંક તમને જેને કહી શકાય કે જે રેડ ટેપિઝમ એક જમાનામાં જે હતું કે તમારે જમીન જોતી હોય કે પરમિશન્સ જોતી હોય, એ બધું એ બધું ઇઝન અપ થયું છે, નો ડાઉટ અબાઉટ that. પણ સામી વસ્તુ શું તમારે જોવી પડશે? ભારતને તમારે જો મેન્યુફેક્ચરિંગ હબ બનાવવું છે, એમએસએમઈ ના એરિયામાં કામ કરવું છે, તો ગ્લોબલ ડિમાન્ડને ધ્યાનમાં લઈને કામ કરવું પડશે. કારણ કે જ્યારે મારુતિએ કરારો સાઇન કર્યા હતા કે સાઇન કરવાના હતા, ત્યાર પહેલા મારુતિની ઓલમોસ્ટ ડ્યુ ડિલિજન્સની જેને કહી શકાય આઠ રાઉન્ડ ઓફ મિટિંગ્સ થઈ હતી ગવર્મેન્ટ સાથે, અને વર્લ્ડમાં કારની ડિમાન્ડ કેવી રહેશે એના આધારે Gujarat નો પ્લાન્ટ કેવી રીતના નાખવો, શું કરવું, એ બધી વસ્તુ એ લોકોએ ધ્યાનમાં લીધી. હવે જ્યારે ઈ પ્લેયર ત્યાં આવે છે ત્યારે એમએસએમઈ જે બનાવતા હોય, કેપ્સ્યુલ્સ બનાવતા હોય કે નાના નટ બોલ્ટ કે સ્ક્રૂ બનાવતા હોય, એ ડેફિનેટલી આવવાના છે, નો ડાઉટ અબાઉટ that. પણ પરિસ્થિતિ એ છે કે આ ડિમાન્ડને ધ્યાનમાં લઈને આખી ઇકોસિસ્ટમ કામ કરતી હોય છે. મોટામાં મોટો બેનિફિટ મને જે લાગે છે વાઇબ્રન્ટમાં ઓફલેટ જે થયો છે, હું વાઇબ્રન્ટ બે હજાર ત્રણ થી ટ્રેક કરતો આવું છું, આ મારું કદાચ જે એડિશન છે એ પ્રમાણેનું મારું આ વાઇબ્રન્ટ ટ્રેકિંગ છે. એટલે મની મારી દ્રષ્ટિએ મોટા રોકાણકારોએ જે વાદા, જે દાવાઓ કર્યા હતા કે જે પણ કાંઈ કર્યું હતું એ પ્રમાણે જે થયું એ તો થયું જ છે. નાના બિઝનેસીસ જે રીતના ગ્રો થયા છે, જીઆઈડીસીસ માંથી ને ત્યાંથી જે રીતની અમુક બ્રાન્ડ્સ આવી છે, આજે તમે સમજી લો કે શીતલ આઈસ્ક્રીમ જેવી બ્રાન્ડ છે તો એ બ્રાન્ડ આવી છે, no doubt about that. Job ક્રિએશનમાં કેટલું થયું છે એ જોવું પડશે. બાલાજી વેફર્સ છે કે ગોપાલ નમકીન છે, આ બધા જે પોતાનો ડ્રાફ્ટ ફોર એડહિયરિંગ એમ કે ટૂંકમાં આઈપીઓ માટે લોકો લઈને આવે છે. બીજી અમુક બ્રાન્ડ છે નાની મોટી, એ બધી એનએસઈ ના પ્લેટફોર્મ્સ ઉપર છે. અને બીજું શું છે કે સ્કેલ ઓફ ઇકોનોમી આખા વર્લ્ડમાં ચેન્જ થઈ છે. આખા વર્લ્ડની જે પ્રકારની બિઝનેસ પ્રેક્ટિસીસ છે એમાં ક્યાંક સસ્ટેન થવા માટે નાનાએ એ દિશામાં આગળ વધવું પડશે, ટેકનોલોજી ટ્રાન્સફર લેવો પડશે, બ્રાન્ડ મેનેજમેન્ટના જે અમુક એરિયા છે એમાં કામ કરવું પડશે. તો ઈ એક્સચેન્જીસ બધા તમારે કેવી રીતના થાય? એટલે Gujarat એક બ્રાન્ડ બન્યું છે. આમ તમે જોવા જાવ તો Gujarat ને જે રીતના એક ફોરફ્રન્ટ ઉપર લઈ જવાની વાત, ઈ બ્રાન્ડ બન્યું છે. પણ અનફોર્ચ્યુનેટલી હજી હું જે સર્વિસ સેક્ટરમાં જે જોવો જોઈ નથી જઈશ. હું તમને ક્લાસિક એક્ઝામ્પલ આપું. એસએલએન કરીને હમણાં એક્સપોર્ટર્સનો એક પ્રોગ્રામ થયો હયાત રીજન્સીમાં, વાઇબ્રન્ટ Gujarat નો પ્રી વાઇબ્રન્ટ Gujarat ઇવેન્ટ હતી. ત્યાં મુખ્યમંત્રી આવ્યા હતા, બધા આવ્યા હતા, જે પ્રકારનો ડેટા ને બધું આવ્યું. હવે આમાં બહુ એક ઇન્ટરેસ્ટિંગ વાત આવી, જ્યારે મુખ્યમંત્રીજીએ પોતાનું ભાષણ શરૂ કર્યું ને એમ કીધું કે ભાઈ મારે અહીંયા અંગ્રેજીમાં વાત કરવી પડશે, પણ એમ કે મારું તો ગુજરાતીમાં ચાલ્યું, અત્યારે હું જાપાન ને સિંગાપોર ગયો તો લોકો ત્યાં તાળીઓ પાડતા. આઈડિયલી સ્પીકિંગ ઈ એક્સપોર્ટર્સ તાલીઓ શું કામ ના પાડવા જોઈએ? કારણ કે દુનિયામાં કોઈ જગ્યાએ તમારા ડોક્યુમેન્ટ્સ ગુજરાતી લેંગ્વેજમાં એક્સેપ્ટ નથી થતા. તમારા આઈએસપી ક્લાસિફિકેશન થી માંડીને બધું અંગ્રેજી ભાષામાં.
ઇંગ્લિશમાં.
એટલે ભલે તમારી ભાષા માટે તમે ગર્વ ડેફિનેટલી લ્યો, પણ તમારે સાથે સાથે ઈ મેસેજ પણ કન્વે કરવાનો છે કે જો તમારે ઇન્ટરનેશનલ સર્કિટમાં ગ્રો થવું છે, મેડ ઇન India કે મેડ ઇન Gujarat ની બ્રાન્ડને તમારે સફળ બનાવવી છે, તો તમે અંગ્રેજીથી દૂર નહીં થઈ શકો. હું એમ માનું છું સરકારે હજી બહુ મોટું બ્રિજ બિલ્ડિંગ કામ એ આ કરવાનું બાકી છે કે આવા જે એરિયાઝ છે એમાં વોકેશનલ કોર્સિસ કયા પ્રકારના થઈ શકે.
કે ખાલી જે એક્સપોર્ટ ડોક્યુમેન્ટેશન ઉપરના કોર્સિસ થતા હોય, I think Ahmedabad management એસોસિએશનમાં એમાં થતા હોય છે, પણ આવા જે કોર્સિસ કે જે બધું થાય તો એ દિશામાં મને લાગે છે કે થોડું જેને કહી શકો તમે કે થ્રસ્ટ એક મળશે લોકોને, એન્થુઝિયાઝમ ને એક્સાઇટમેન્ટ મળશે. હું તમને ક્લાસિક એક્ઝામ્પલ આપું, મોરબી મોરબી સિરામિક છે એ પોતાની તાકાત ઉપર ઊભું થયેલું છે. મોરબી સિરામિક અવારનવાર એનર્જી પ્રાઇસીસ માટે ફાઇટ કરતું હોય છે. એનર્જી સિક્યોરિટી માટે કે મોરબી વાળાને એક શોર્ટ શોર્ટ ભાવ ઉપર નેચરલ ગેસ મળી રહે કે બીજું ત્રીજું મળી રહે, એના માટે કોઈ આયોજન હજી થયું જ નથી. નેચરલ ગેસ મળ્યો છે, નેચરલ ગેસની પાઇપલાઇનો પાથરી દેવામાં આવી છે, પણ એની જે સિક્યોરિટી કે long term contract twenty five યર્સના જીએસપીસી કે આ બધી કંપનીઝ જે કરવી જોઈએ આના માટે સેફગાર્ડ કરવા માટે, જેથી કરીને આ બધી કંપનીઓ ઇન્ટરનેશનલ માર્કેટમાં પ્રાઇઝિંગ ફ્રન્ટ ઉપર ઊભી થઈ શકે. કારણ કે ઇન્ટરનેશનલ માર્કેટમાં શું હોય છે, એક સપ્લાયર એક એક બેઝિકલી એક બાયર હોય છે ને પંદરસો સપ્લાયર હોય છે, અને એમાં તમારે કોમ્પિટિશન કરવાનું. બીજી બહુ જે મોટો એરિયા ઓફ ટેરેટરી જેને કહી શકો કે ગવર્મેન્ટ ઓફ Gujarat પાસે ક્લાઇમેટ ચેન્જનું ડિપાર્ટમેન્ટ છે, પણ અનફોર્ચ્યુનેટલી ફ્રેટ પ્રાઇઝીસ જે રીતના કામ કરે છે કે બાલ્ટિક ડ્રાય ઇન્ડેક્સ જેના ઉપર ફ્રેટ પ્રાઇઝીસ કામ કરતો હોય છે, એ બહુ મોટો માર પડે છે એક્સપોર્ટર્સને કે આ દિશામાં જેને કામ કરવું હોય છે. અને સૌથી મોટી સમસ્યા હજી ક્યાંક ને ક્યાંક જીએસટી ની જે નાના વેપારીઓ જે છે, જેને તમે કારણ કે એમએસએમઈ એસએમઈ એમએસએમઈ ને તો તમે સો કરોડની ઉપરમાં ક્લાસિફાય કરી દીધું છે, પણ સો કરોડથી નીચેના ટર્નઓવર વાળાને હજી જીએસટી થી માંડીને બધામાં જે એરિયાઝમાં જે પ્રકારનું રેગ્યુલેટરી ફ્રેમવર્ક છે, જે પ્રકારની અમુક કનડગત છે અમુક ચોક્કસ ખાતાઓમાંથી, એમાંથી જે પ્રકારનું જેને કહી શકાય ને કોન્ફિડન્સ હોય ને ધંધો કરવા માટે, એ નથી. અને હું એક બિઝનેસ જર્નલિસ્ટ તરીકે એટલે આ કહું છું કે ધંધામાં બધા જ ખોટું કરે છે એવું નથી, ધંધામાં ધંધો બધા એની રીતે સારી રીતે કરવા માંગતા. હું ઘણી વખત કહું છું, ઘણા લોકો એમ કે આ ધંધાવાળા તો ખોટું કરે છે, કે હું એમ કહું છું તમે ચાની એક ટપરી કે રિક્ષા ચલાવીને દેખાડો આ દેશ, કારણ કે રેગ્યુલેટર્સ અને રેગ્યુલેટરી ફ્રેમવર્ક એવડું મોટું છે કે એ તમારે બહુ ધ્યાન રાખીને ચાલવું પડે. એટલે હજી ક્યાંક ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં અમુક પેરામીટર્સ જે હોવા જોઈએ, જે પ્રેક્ટિકલી બિઝનેસ ફેસ કરતો હોય, જે લેબરના અમુક ઇશ્યુઝ છે, લેબર શોર્ટેજ બહુ મોટી છે, સ્કિલ મેન પાવર ક્યાંય મળતી નથી, ઇન્ડસ્ટ્રીને એકેડેમિયાનું જે પ્રકારનું બ્રિજિંગ હોવું જોઈએ હજી જોઈએ એવું થયું નથી. નો ડાઉટ આઈઆઈટીઝ ને બધું થયું છે. એટલે vibrant as a brand, vibrant Gujarat as a business platform, vibrant Gujarat જેમ રસનાના પિરુઝ ખંબાટાએ કીધું કે ડાવોસ થઈ ગયું છે India નું એક પ્રકારે, તો નો ડાઉટ એ એક બ્રાન્ડ બની ગઈ છે કે જ્યાં બધા વર્લ્ડના બિઝનેસમેન આવે છે, નેટવર્કિંગ થાય છે, બધું થાય છે, એમઓયુ સાઇન થાય છે. જેમ મેડમે કીધું seventy one percent strike rate, fantastic, પણ એમાં પછી તમારે એ ક્લાસિફાય કરવું પડશે કે જોબ્સમાં કેટલું કે લોકો, કારણ કે અલ્ટિમેટલી જે વસ્તુ શું હોય છે કે લોકોના હાથમાં ડિસ્પોઝેબલ ઇન્કમ, પૈસાનો જે કોન્ફિડન્સ છે એ લોકોના હાથમાં કેટલો, એ બહુ મહત્વનું છે. તમે કોઈ પણ પ્રકારનો ગ્રોથ લઈ આવો, ચાહે ગવર્નન્સમાં લઈ આવો, ચાહે ઇન્ડસ્ટ્રીઝમાં લઈ આવો, ચાહે સર્વિસ સેક્ટરમાં લઈ આવો, ચાહે ક્યાંય પણ લઈ આવો, લોકોના હાથમાં એક ડિસ્પોઝેબલ ઇન્કમ હશે, કામ કરીને પૈસા કમાણા હશે, એ ખર્ચશે, કાર લેશે, ફ્રીજ લેશે, ટેલિવિઝન નવા લેશે, બધું લેશે અને તો તમારી આખું અર્થતંત્ર, તમારી ઇકોનોમી ચાલશે. વાઇબ્રન્ટ Gujarat એ Gujarat ને એક ઇન્વેસ્ટમેન્ટ અને બિઝનેસ ડેસ્ટિનેશન માટે બ્રાન્ડ બનાવી છે, એમાં કોઈ નકારી ન શકે એવી વાત છે, એ હંડ્રેડ પર્સન્ટ સ્વીકારવું પડે. પણ હજી જે જોબ ક્રિએશનમાં એ કન્વર્ટ થવું જોઈએ, અનફોર્ચ્યુનેટલી એ દિશામાં મને લાગે છે ઘણું કામ કરવાનું બાકી છે.
દક્ષિણ કોરિયાનું ડેલિગેશન જ્યારે Gujarat માં આવ્યું, ધોલેરાની તેમણે મુલાકાત કરી, ત્યારે તેમણે કહ્યું કે ધોલેરામાં જે દક્ષિણ કોરિયા ટાઉન બનાવશે, બસોથી વધારે કોરિયન કંપનીઓ Gujarat લાવવામાં આવશે તેવી તેમણે તૈયારી બતાવી છે. હવે આનો શું ફાયદો થશે? જો વિદેશી કંપનીઓ આપણા ત્યાં આવી રહી છે તો આનાથી આપણને ફાયદો કેટલો થશે અને નુકસાન કેટલું થશે તેને જો સરળતાથી સમજવું હોય, જો વિદેશી કંપનીઓ અહીં આવે, કદાચ આપણને રોજગારી મળે છે, પરંતુ અહીંની જમીનો આપણે એમને આપીએ છીએ તો અહીંના બિઝનેસમેનને શું એ નુકસાન કહેવાય? એને મને થોડું સરળતાથી સમજવું છે કે વિદેશી કંપનીઓ અહીં આવે, તેમને આકર્ષવામાં આપણે પ્રયાસ કરીએ છીએ તો એ કેટલું ફાયદાકારક રહેશે અથવા કેટલું નુકસાનકારક?
આના છે ને બંને પાસા છે. જો વિદેશી કંપનીઓ અહીંયા આવશે ને તો એનાથી સપ્લાયર્સને ઘણો ફાયદો થશે, પણ જમીનના ભાવ જે રીતે વધી રહ્યા છે એ રીતે મોસ્ટલી વિદેશી કંપનીઓ જ એને અફોર્ડ કરી રહી છે, એટલે આટલા મોટા મોટા એમઓયુ સાઇન થઈ રહ્યા છે એવું મારા પ્રમાણે. પણ સરે જે રીતે કહ્યું કે એ બહુ જ સાચું છે કે આપણે જો ગ્રો થવું હોય તો આપણે થોડું પોલિશ, એટલે કે એમને જે આ દાખલો આપ્યો કે ઇંગ્લિશમાં બધા ડોક્યુમેન્ટ્સ હોય છે, which is very true, કે આપણે જો થોડુંક પણ આગળ વધવું હોય તો આપણે બધા પાસે એટલી સ્કિલ્સ છે, પણ એને ફિનિશિંગ કરી અને એ ત્યાં સુધી પહોંચાડવા માટે આપણે થોડુંક એને ફિનિશિંગ સ્કૂલ કહો કે તમે એ લોકોને વિઝન આપો, એ બહુ જ જરૂરી છે. એમને મોરબી ઇન્ડસ્ટ્રીનો જે દાખલો આપ્યો એ ખરેખર India માં સૌથી મોટું હબ જે કહીએ ને આપણે બિઝનેસનું, હું એને એ એ માનું છું, કારણ કે એમાં એક એક કંપનીમાં પચીસ પચીસ પાર્ટનર, એટલે બધા જ પાર્ટનરો ભેગા થઈને આખું મોરબીને એક ઇન્ડસ્ટ્રીયલ હબ બનાવી દીધું છે. તો એવા એક્ઝામ્પલ આપણે વિદેશી કંપની ઉપર જ ખાલી રિલાય થઈએ ને એના કરતા મને થાય છે કે જે મોરબીએ જે એક્ઝામ્પલ ઉભો કર્યો છે એવા જો આપણે ગણીને દસ બી ઉભા કરતા રહીશું ને દરેક સ્ટેટ વાઇઝ, તો પણ આપણો ગ્રોથ ખૂબ મોટો થશે.
પરંતુ હિમાંશુભાઈ, આને એવી રીતે આપણે જોઈએ કે જે ક્ષેત્રોમાં આપણે નથી હજુ એટલા આગળ, જે ક્ષેત્રોમાં હજુ આપણે એટલા બધા કામ નથી કરી શકતા, ત્યાં જો વિદેશી એ ક્ષેત્રો માટે વિદેશી કંપનીઓ અહીં આવે છે તો અહીં આપણે ત્યાંથી કંઈ એ એ લોકો પાસેથી આપણે કંઈક શીખીને પછી આપણે આપણા આપણી કંપનીઓ અથવા આપણે એ ક્ષેત્રમાં આગળ વધવાનો એક રસ્તો પણ ખુલી જાય.
બહુ તમારો સવાલ બહુ સરસ છે કે જે જે ક્ષેત્રોમાં આપણે નથી કદાચ કે આગળ કે એમાં વિદેશી કંપનીઓ સાથે કેવી રીતના. હું તમને એક બહુ બીજું ક્લાસિક એક્ઝામ્પલ આપું. અમરેલી વિસ્તારમાં ખાસ કરીને તમે ચિતલ, બાબરા, ચાવંડ આ બાજુના વિસ્તારમાં ઢસામાં ને ત્યાં જાઓ તો ત્યાં એક પ્રકારના એ લોકો જે બુલેટ્સ હોય છે એને મોડિફાઈ કરીને એને સનેડો બનાવે છે. હવે આ સનેડો બેઝિકલી બસો રૂપિયાના ડીઝલમાં આખું એક જેને કહી શકાય કે એક માઇનર લેન્ડ હોલ્ડિંગ વાળો જે ફાર્મર હોય, પાંચ એકરથી નીચેની જમીન વાળો, એ આખી રાતમાં બસો રૂપિયાના ડીઝલમાં તમને આખી ખેતી કરી દે છે. અનફોર્ચ્યુનેટલી તમે આજે મોટી મોટી ઓટોમોબાઈલ કંપનીઝને એક લેન્ડ આપો છો, બધું કરો છો, આ પ્રોડક્ટને જે Automobile Research Institute of India જે છે એરી પુનામાં, એને હજી કઈ આનું સર્ટિફિકેશન નથી આપતી. હું એમ માનું છું ગવર્મેન્ટે આમાં ઇન્ટરેસ્ટ લઈને, જેમ કે માઇક્રોન આ બધી કંપનીઓ માઇક્રોચીપ બનાવવા આવી રહી છે, આવી રીતના જો તમે કરીને ચાલો તો એનર્જીના એરિયામાં બહુ મોટું કામ થઈ શકે. આ સનેડાઓને તમે સોલાર પ્લેટ ઉપર ચલાવો તો I think solar ને રિન્યુએબલથી આ કામ કરી શકે અને ડીઝલની તમારે ખપત ના રહી અને ખેડૂત માટે ઉત્તમ રહેશે કે એનું જે સોલાર પ્લેટ ચાર્જ હોય એ પ્રમાણે એ ચલાવી લે અને એનું સોલાર મિકેનિઝમ કે એના ઈવી મિકેનિઝમમાં લઈ જાઓ તો I think ખેતીમાં બહુ મોટી ક્રાંતિ સર્જાશે. કારણ કે સમગ્ર વિશ્વમાં જ્યાં જ્યાં ખેતી પ્રધાન દેશો છે ત્યાં આ આવા મેજોરિટી જે કહી શકો એ માઇનર લેન્ડ હોલ્ડિંગ વાળા જ ફાર્મર્સ છે. એને આવું એક ડિવાઇસ મળી જાય જે એગ્રીકલ્ચર ટીલર, નાના ટ્રેક્ટરની કે બધી જ જે ઓલી પૂરી કરે છે, તો I think એ દિશામાં કામ થઈ શકે. પણ આટલા વર્ષથી આટલા પત્રકારોએ લખ્યું છે, બધું કર્યું છે, સરકારનું એ દિશામાં ધ્યાન કેમ નથી જતું એ બહુ મોટો પ્રશ્ન છે. એટલે આવા તો ઘણા બધા એરિયાઝ, આવા આવા કોઈ એક બે એરિયાની વાત નથી, આવા તો મેન્યુફેક્ચરિંગના એરિયામાં ઘણી બધી ટેરેટરી આખા India માં છે જ્યાં આવા જુગાડુ જેને કહી શકાય ક્લસ્ટર્સ છે, ત્યાં આવા કામ થતા હોય છે. લાઈક એક ક્લાસિક એક્ઝામ્પલ મોરબીમાં બીજી હું તમને આપું, જ્યારે ગેસના ભાવ વધવા માંડ્યા ઇન્ટરનેશનલ માર્કેટમાં ત્યારે લોકોએ કોલ ગેસીફાયર, ચાઇનાના જે કોલ ગેસીફાયર્સ હતા એ ખુદની મેન્યુફેક્ચર બનાવવાના ચાલુ કરી દીધા. એટલે કોલ ગેસીફાયર્સ મોરબીમાં જ મોરબી વાળાએ બનાવવાના ચાલુ કરી દીધા ચાઇનાની કોપી મારીને કાયદેસર. હવે ઈ એક આખી મોટી ઇન્ડસ્ટ્રી છે, પણ અનફોર્ચ્યુનેટલી જે પ્રકારનું પોલ્યુશન કે આ બધું થાય છે એને કારણે એ દિશામાં આગળ નથી વધી શકે. એટલે આવું ઘણું બધું છે. આવા ક્લસ્ટર્સ હું એમ માનું છું જે અધિકારીઓ વર્ષે ચોવીસ ચોવીસ લાખના પગાર લે છે એ લોકો આઈડેન્ટિફાઈ કરી એની આખી બ્લુપ્રિન્ટ તૈયાર કરી, સાથે ઇન્ડસ્ટ્રીના આવા એક્સપર્ટ્સ મેડમ જેવા જો એમને લઈ અને આખું એક તૈયાર કરીને લઈ જવું જોઈએ કે કયા પ્લેટફોર્મ્સમાં જે ક્ષેત્રોમાં તમે સ્ટ્રોંગ છો અને બીજા ક્ષેત્રમાં જ્યાં જરૂર છે, ડિમાન્ડ સપ્લાયનો ગેપ કેવડો છે અમુક માર્કેટ્સમાં, એને I think address કરવાની ઓપોર્ચ્યુનિટી એ વાઇબ્રન્ટ તમને આપી શકે છે. પણ આ દિશામાં હજી સુધી મને યાદ નથી કે કોઈ એક સ્પેસિફિક ક્લસ્ટરને પકડીને આ દિશામાં કામ થયું હોય. સાવરકુંડલામાં લાઈક કાંટા ઉદ્યોગ છે, પ્રિસિઝન વાળો ઉદ્યોગ છે, એ લોકો ઇલેક્ટ્રોનિક સ્કેલ્સ એ બનાવે છે, વેઇંગ સ્કેલ્સ, પણ એ દિશામાં આજ સુધી કામ નથી થયું. મોરબીમાં જે રીતના જોવા જાવ તો રૂફિંગ ટાઇલ્સનું કામકાજ છે, બ્રાસપાટનું જે રીતના કામ ચાઇના એક જમાનામાં ખતમ કરી નાખ્યું હતું જામનગરમાં, અત્યારે જે રીતના પાછું બ્રાસપાટ ઇન્ડસ્ટ્રી ઊભી થઈ રહી છે.
અલંગમાં જે સમસ્યાઓ સર્જાણી છે, બીઆઈએસ સ્ટાન્ડર્ડને કારણે સળિયા જે બનતા હતા, ત્યાંની જે રોલિંગ મિલ્સ છે સ્ટીલ ઉપાડતી હતી અને એ સળિયાઓ જે બનતા હતા એ સળિયા હવે બીઆઈએસ સ્ટાન્ડર્ડના પ્રોબ્લેમને કારણે એ સળિયા હવે પ્રોબ્લેમ થઈ ગયો છે, એટલે જહાજ તોડાવવા માટે જે આવે છે જહાજો ઓછા આવવાના છે આ વખતે. એટલે આવા બધા એરિયાઝમાં કેવી રીતના government government to business to government કેવી રીતના કામ થઈ શકે, એટલે જી ટુ જી કે સી ટુ સી, એટલે ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ કે કન્ટ્રી ટુ કન્ટ્રી, અને એમાં બિઝનેસ એસોસિએશન્સ કેવી રીતના ભાગીદાર થઈ શકે ને એ આખી પૂરક કેવું આખું કરી શકે, તો I think એક બહુ મોટી આર્થિક ક્રાંતિ આ દેશમાં રાહ જોઈ રહી છે. અને આમાં લોકોને કામે મળશે, લોકોને ટ્રેનિંગ મળશે, વોકેશનલ ટ્રેનિંગ મળશે અને ડેફિનેટલી ફોરેક્સ રેવન્યુ ખેંચવામાં આ બધી વસ્તુ કામ આવશે. કારણ કે ભારત એવો દેશ છે જે બારમાસી પાકો છે, જેની પાસે બારમાસી બંદરો છે, પણ હજી એ દિશામાં જે પ્રકારે એક્સપ્લોર થવું જોઈએ અનફોર્ચ્યુનેટલી થયું નથી.
નો મતલબ એવું કહી શકાય કાજલબેન કે સરકાર હાલ આ વાઇબ્રન્ટ કાર્યક્રમોની પાછળ જે દિશામાં કાર્ય કરી રહી છે તેની આજુબાજુની દિશા તરફ પણ ધ્યાન આપવાની જરૂર છે. જેમ કે આપણે એક વાઇબ્રન્ટ સમિટની પાછળ સો કરોડનો ખર્ચો થાય છે, જે વિદેશી બધા ડેલિગેશન આવે છે તેમની પાછળનો ખર્ચો છે. હવે ત્યાં એ એટલો ખર્ચો જી
સી, ખર્ચો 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 છે, ખર્ચો ડેફિનેટલી છે, ખર્ચાથી એક બ્રાન્ડ બની છે. હું એના સાથે એગ્રી થઉં છું કે વાઇબ્રન્ટ Gujarat એક બ્રાન્ડ બની છે નેટવર્કિંગની બિઝનેસ પ્લેટફોર્મ માટેની, નો ડાઉટ અબાઉટ that. ઇન્વેસ્ટમેન્ટ્સના આંકડાઓની જે રીતના વાત આવી રહી છે કે એકોતેર ટકા હિટ રેટ કે જે પણ કાંઈ છે, બહુ સરસ છે, પણ એઝ I said એ હજી જે કન્વર્ટ થવું જોઈએ માણસોની જિંદગી બદલવામાં કે માણસોનું જીવન ધોરણ બદલવામાં કે ડિસ્પોઝેબલ ઇન્કમ આપવામાં, ઇન્વેસ્ટમેન્ટ્સ કે કોઈ જગ્યાએ આવે તો શું કામ આવે કે એને કારણે આજે હું તમને કહું કે ગુરગાંવ કે ત્યાં જે રીતના ઇન્વેસ્ટમેન્ટ મારુતિના કે એના આવ્યા તો આખી ત્યાંની શકલો સુરત બદલી ગઈ.
હમ હમ હમ
મુન્દ્રામાં જે પ્રકારે પોર્ટ ઇન્વેસ્ટમેન્ટ આવ્યું તો આખી શકલો સુરત બદલી ગઈ. જામનગરમાં જે રીતના ઇન્વેસ્ટમેન્ટ આવ્યા તો ત્યાંની આખી આર્થિક પરિસ્થિતિ બદલી ગઈ. એમ હું તમને કહું છું કે જો Gujarat માં આવડું મોટું ઇન્વેસ્ટમેન્ટ આવે છે આ દિશામાં, તો જે પ્રકારની થયું છે શું અત્યારે કે પૈસા જે આવી રહ્યા છે માત્ર ને માત્ર જમીનમાંથી આવી રહી,
હમ
જમીન સિવાય ક્યાંયથી નથી આવી રહી. એટલે જે મેડમે કીધું એ પણ વાત છે કે આમાં પછી જમીનના ભાવ જયારે એવા હોય કે એક વર્ષ પહેલા ક્યાંક એક કરોડ રૂપિયો વીઘો હતો અને પછી અઢાર કરોડ રૂપિયા અત્યારે વીઘો હોય, તો ફોરેન કંપનીઝ કે મોટી કંપની સિવાય કોઈ નથી આવી શકવાનું. બીજા નંબરમાં બે હજાર અગિયારમાં તમે જો રિલાયન્સે કરાર કરેલો હતો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે સિમેન્ટ પ્લાન્ટમાં એ લોકો જવા માંગતા હતા, ભુજમાં એ લોકો જમીન સ્કાઉટ કરતા હતા, હજી સુધી એ દિશામાં કઈ થયું જ નથી. તો આ બધા એરિયાઝ છે, ઇવન મોટા પ્લેયર્સ, એટલે વાઇબ્રન્ટમાં શું થાય છે, એમઓયુ થાય, ઇન્ટેન્શન ફોર ઇન્વેસ્ટમેન્ટ, કે અમે આ દિશામાં આ કામ કરવા માંગીએ છીએ, પછી એની ફિઝિબિલિટી જોવામાં આવે, પછી એની માર્કેટ ડાયનામિક્સ જોવામાં આવે, પછી એની ડિમાન્ડ સપ્લાયની ચેન્જ જોવામાં આવે, એનું ટોટલ કોસ્ટિંગ નીકાળવામાં આવે, પછી ખબર પડે કે આ ફિઝિબલ છે કે નહીં. એટલે વાઇબ્રન્ટમાં જે એમઓયુઝ ના આંકડા આવે છે એ ક્યાંક એવી વાત છે કે વર ને કન્યા પક્ષે પેલા સગા નક્કી કરે, પછી વર ને કન્યા ભેગા થાય ને પછી એકબીજાને પસંદ પડે તો લગ્નમાં એ પરિણામ, તો સગાઈમાં ને તો લગ્નમાં. એટલે આ બેઝિકલી શું થાય છે કે સગાઈમાં નથી પરિણામ, તો લગ્નનું સ્ટેપ તો બહુ દૂર થઈ જાય છે.
જી બિલકુલ, હવે સમયનો અભાવ છે. હું કાજલબેન આપને સવાલ કરવા માંગુ છું, ટૂંકમાં જવાબ આપજો કારણ કે મારી પાસે બિલકુલ સમય નથી. આ વખતે જે વાઇબ્રન્ટ સમિટ થવાની છે, સરકારે કીધું કે નેવું ટકા સક્સેસ રેશિયો હવે રહેશે, જે ઓગણત્રીસ ટકા પહેલા નિષ્ફળ ગયા હતા, તો એ રાખવા માટે કયા કયા ક્ષેત્રો છે જ્યાં હજુ ધ્યાન આપવાની જરૂર છે, જ્યાં હજુ ધ્યાન નથી અપાયું, જેના કારણે એમઓયુ નિષ્ફળ ગયા?
એના માટે તો આપણે જે આપણી કેપેસિટી છે, જે નાની નાની ઇન્ડસ્ટ્રી છે, એને આનાથી કઈ કઈ રીતે ફાયદો થાય ને એ બાજુ જ્યારે પણ ધ્યાન અપાશે ને ત્યારે આ વાઇબ્રન્ટ હંડ્રેડ પર્સન્ટ સક્સેસફુલ જશે.
જી કાજલબેન, જી હમ હમ
એકલા જ વિદેશી રોકાણકારો એકલા વિદેશી રોકાણકારો માટે જ આપણે કરીએ એવું ના હોય. એના માટે એના પરથી આપણી આપણી પાસે એટલું જ, એ લોકો અહીંયા ખાલી ઇન્વેસ્ટમેન્ટ કરે છે, બીજું તો મેન પાવર તો બધો અહીંથી જ યુઝ થાય છે. એટલે એવું ના કહેવાય કે આપણે એમની પાસેથી કઈ એવું મોટું શીખી રહ્યા છે. એ લોકો મોટી બ્રાન્ડ લઈને આવે છે, પણ તમે એના સીઈઓ કહો કે ડિરેક્ટર લેવલ કહો, એ બધા જ મોસ્ટલી અહીંયા આપણા જ હોય છે. એટલે આપણી પાસે આવડત છે, પણ એને કઈ રીતે કરવું ને ફિનિશિંગ એ નથી આપણી પાસે.
બિલકુલ. કાજલબેન, હિમાંશુભાઈ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.